નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. જીવન બની જશે સ્વર્ગથી સુંદર, 12 વર્ષ બાદ બની રહ્યો છે શુભ સંયોગ. મેલડી માંગની કૃપાથી આ રાશિના લોકોને લાગશે મોટી લોટરી. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો તમારી રચનાત્મકતા વધારવા માટે હાલનો સમય ઉત્તમ છે. હાલના સમયે તમે પ્રસન્નતા અને ઉત્સાહ અનુભવશો. હાલના સમયે તમે પૂરી હિંમત સાથે આગળ વધશો અને તમારી ક્ષમતાઓને સાબિત કરશો. માર્કેટિંગ સાથે જોડાયેલા લોકો માટે હાલનો સમય ફાયદાકારક રહેશે. તમારા ગુરુના આશીર્વાદ લો, તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. તમે તમારા પ્રેમ જીવનમાં ઝડપથી આગળ વધશો. જુગાર, સટ્ટો અને લોટરીમાં સામેલ ન થાઓ. વૃષભ રાશિની વાત કરીએ તો તમારે તમારી જીદ છોડીને ઉકેલ શોધવો પડશે. હાલના સમયે તમે કોઈ સમાચારની રાહ જોઈને બેચેન રહેશો. આ પ્રેમ પ્રસ્તાવના સંબંધમાં હોઈ શકે છે. આર્થિક લાભ થવાની સંભાવના છે. તમે તમારા વિરોધીઓ પર પ્રભુત્વ મેળવશો. પૈસા સંબંધિત લક્ષ્યોને પૂર્ણ કરવા માટે હાલનો સમય સારો છે. તમે બીજાની જરૂરિયાતોને સરળતાથી સમજી શકશો. પ્રભાવશાળી વ્યક્તિના સહયોગથી પ્રગતિનો માર્ગ મોકળો થશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા પિતા સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ જાળવી રાખો. કામ કરવાનું મન નહીં થાય. નકારાત્મકતાનું વર્ચસ્વ રહેશે. તમે સામાજિક કાર્યોમાં ભાગ લઈ શકો છો. ભૂતકાળની કોઈ વાત હાલના સમયે ફરી તમારી સામે હશે. જૂના રોકાણને કારણે આવકમાં વધારો થાય. તમે થોડી સુસ્તી અનુભવી શકો છો. સાંભળેલી વાતો પર વિશ્વાસ કરવાનું ટાળો. સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે. કોઈ પણ મોટી સમસ્યાનો ઉકેલ સરળતાથી મળી જશે. કર્ક રાશિની વાત કરીએ તો તમે તમારું કોઈ આયોજન કરેલ કાર્ય પૂર્ણ કરી શકશો. હાલનો સમય તમારા માટે થોડો નીરસ રહેશે. હાલના સમયે તમે થોડી અસ્વસ્થતા અનુભવશો. તમારા દુશ્મનો પણ હાલના સમયે તમારા મિત્ર બની જશે. નવા લોકો સાથે મુલાકાત થશે. હાલના સમયે તમને રોકાણના મામલામાં કેટલીક સારી સલાહ મળશે. વ્યવસાયમાં નવા લોકો સાથે સંપર્ક થશે. રોજગાર મેળવવાના પ્રયાસો કોઈના સહયોગથી પૂરા થશે. ઘરમાં અને બહાર ખુશીનું વાતાવરણ રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો વ્યવસાયમાં યોગ્ય નિર્ણયો લેવાથી લાભ થશે.
તમારી માનસિક શાંતિ અને સંતોષ જાળવી રાખો. નકારાત્મક ભાવનાઓથી દૂર રહો. કાર્યસ્થળ અને પરિવારમાં મતભેદ થઈ શકે છે. લેખકો માટે પણ હાલનો સમય ઉત્તમ છે. મનમાં નવા વિચારો આવશે. હાલના સમયે તમે કોઈ એક નવા વિષય પર લવાનું શરૂ કરશો. વાહન અને મશીનરીનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો. શારીરિક નુકસાન થઈ શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો વાહનોનો ઉપયોગ સાવધાનીપૂર્વક કરો. હાલના સમયે તમારી ઉત્સુકતાનું સ્તર ઘણું વધારે રહેશે. તમે તમારી આસપાસના લોકો અને પરિસ્થિતિઓ વિશે માહિતી મેળવવા માટે ખૂબ જ ઉત્સુક હશો. વિજાતીય લોકોથી સાવધાની રાખો, નહીંતર તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમે ઘરગથ્થુ લક્ઝરી પર જરૂર કરતાં વધુ ખર્ચ કરી શકો છો. પૈસાના માર્ગમાં અવરોધો આવશે. તુલા રાશિની વાત કરીએ તો આવકના સ્ત્રોત વધશે, જેના કારણે તમારી આવકમાં વધારો થશે. હાલના સમયે તમે એક સાથે અનેક કાર્યોને પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો. સમય રહેતા તમે તમારા બધા કામ પૂર્ણ કરી લેશો અને મોટાભાગની સમસ્યાઓથી મુક્ત રહેશો. તમે ઝડપથી પ્રગતિ કરશો અને નવા દાખલા બેસાડવામાં સફળ થશો. તમારા મનની કોઈ ઈચ્છા હાલના સમયે પૂરી થઈ શકે છે. પૂજાપાઠમાં રસ રહેશે. વૈવાહિક સંબંધો પણ સારા રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા જીવનસાથી સાથે વિવાદ ન કરો. તમને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળવાની અપેક્ષા છે. હાલનો સમય તમારા માટે સકારાત્મક રહેશે, પરંતુ તમારે તમારા પોતાના પ્રયાસોથી તેને સકારાત્મક બનાવવો પડશે. હાલના સમયે તમને પ્રગતિની ઘણી સુવર્ણ તકો મળી શકે છે. તમે તમારા પોતાના પ્રયત્નો કરશો એટલી જ સફળતા મળશે. નોકરીના ક્ષેત્રમાં તમે અપાર સફળતા પ્રાપ્ત કરી શકશો. ધન રાશિની વાત કરીએ તો તમારું પારિવારિક જીવન સુખ અને શાંતિથી ભરેલું રહેશે અને તમે તેનો ભરપૂર આનંદ માણી શકશો. જો તમે સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગો છો, તો હાલના સમયે તમારે યોજનાબદ્ધ રીતે કામ કરવું પડશે.
હાલના સમયે તમને વેપારના ક્ષેત્રમાં લાભ થશે. વધુ મેળવવાના લોભમાં કોઈ ખોટું પગલું ન ભરો. હાલના સમયે તમને કોઈ નિષ્કર્ષ પર પહોંચવામાં થોડી મુશ્કેલી પડશે. પૈસા સંબંધિત બાબતોમાં થોડી સાવધાની રાખો, તમારા પૈસા ક્યાંક અટવાઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો ઘરેલું જીવનને લઈને મનમાં અશાંતિ થઈ શકે છે. હાલના સમયે તમારે ભૂતકાળના અધૂરા કાર્યો પર ધ્યાન આપવું પડશે. તમારું ધ્યાન વર્તમાન પરિસ્થિતિઓને બદલે જૂની સમસ્યાઓના ઉકેલ પર વધુ રહેશે. આવકના સ્ત્રોત વધશે. હાલના સમયે તમારો દિવસ પહેલા કરતા સારો રહેશે. કાર્યસ્થળ પર તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. હાલના સમયે નસીબજોગે તમારી હિંમત વધશે. તમે બાહ્ય સંબંધોથી લાભ મેળવી શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી લેખન કાર્ય અને અભ્યાસમાં રસ વધશે, જે સફળતામાં પરિણમશે. હાલના સમયે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. પરિવારમાં પણ ખુશીઓ આવશે. સ્વાસ્થ્યને કારણે ઘણી પરેશાની થઈ શકે છે. તમને વડીલોના આશીર્વાદ મળશે. હાલના સમયે દરેક સંજોગોમાં ભાગ્ય તમારો સાથ આપશે. તમારી જવાબદારીઓને ગંભીરતાથી લો. હાલના સમયે જાણી જોઈને કોઈ સમસ્યામાં પોતાને સામેલ ન કરો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી વાણી થોડી કઠોર રહી શકે છે, નિયંત્રણ રાખો. પૈસાના મામલામાં તમે ખૂબ ઉદાર બની શકો છો. પરિવારના સભ્યો અને નજીકના લોકો સાથે થોડી ગેરસમજ થઈ શકે છે. તમારા અંતથી સ્પષ્ટ થવાનો પ્રયાસ કરો. મતભેદોને પ્રોત્સાહન આપવાથી એકબીજા વચ્ચેનું અંતર વધશે, જે તણાવનું કારણ છે. હાલના સમયે તમને પ્રગતિની કેટલીક નવી તકો મળી શકે છે અને તમારે તે તકોને જવા ન દેવી જોઈએ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.